નમસ્કાર ઉમેદવાર મિત્રો, 10,000 કાયમી શિક્ષકની ભરતી જે જાહેર કરવામાં આવે છે. મિત્રો, એનું મોટું કારણ છે કે શા કારણથી 10,000ની કાયમી શિક્ષકની ભરતી આવવાની છે. મિત્રો, મહત્ત્વની અપડેટ આપવાનું છું. અંતે સરકારની જ્ઞાન સહાયક છે હવે મિત્રો ફેલ જોવા મળી રહી છે, તો મહત્ત્વનો નિર્ણય છે લેવામાં આવી રહ્યો છે જ્ઞાન સહાયક દ્વારા. તો મહત્ત્વની અપડેટ છે એ મિત્રો અંત સુધી જરૂરથી નિહાળજો અને ટેલિગ્રામ ને વોટ્સઅપ ગ્રુપ અથવા તો તમારું જે કાયમી ભરતી આવવાની છે એનું મેરિટ અને તમારા કેટલા માર્ક્સ થાય છે એની માહિતી જોઈએ છે તો મિત્રો તમે વિડીયો અલગથી જોઈ શકો છો, જે તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી છે અથવા તો પ્લે લિસ્ટમાં જોવા મળી જશે, જેમાં તમારું મેરિટ કેલ્ક્યુલેશન કેવી રીતે થવાનું છે, કયો રેશિયો રહેવાનો છે અને કેટલા માર્ક્સ છે તો આપણો ચાન્સ રહેશે, એના ઉપર પ્રોપર વાત કરેલી છે. તો જરૂરથી વિડીયો નિહાળજો અને આ અંત સુધી માહિતી મેળવો કે શું અપડેટ છે. સ્કૂલોમાં કાયમી શિક્ષકોની ભરતી માટે જ્ઞાન સહાયકની ભરતીનો બહિષ્કાર જ એક ઉપાય છે એ જોવા મળી રહ્યો છે, જેના કારણથી મિત્રો આપણે અગાઉ એક વિડીયો બનાવ્યો હતો સાંજે, જેમાં ઘણા બધા એવા જ્ઞાન સહાયકો દ્વારા રાજીનામું આપી રહ્યા છે. તો રાજીનામું શા કારણે આપી રહ્યા છે મિત્રો, એ જણાવી નહીં રહ્યા કે મારે આ કારણોથી રાજીનામું નથી આપી રહ્યા, પરંતુ હું કાયમી ભરતી નથી થતી, હું મારે કાયમી ભરતીમાં સમાવેશ કરવા સારું થઈ હું રાજીનામું આપી રહ્યો છું. તો મિત્રો ઘણા એવા જ્ઞાન સહાયકો છે મારા ધ્યાનમાં છે, 5 કે 6 જ્ઞાન સહાયકો મારા ધ્યાનમાં હતા, એમને રાજીનામું આપી દીધું છે. તો શું હવે બધા આપી રહ્યા છે? ધીરે ધીરે મિત્રો મોટું કંઈક થવાનું કારણ છે અને પછી જ તમારી જો બધા જ્ઞાન સહાયકોમાંથી જો સંખ્યા ઘટવા મળશે તો તમારી 10,000ની કાયમી શિક્ષકની ભરતી જોવા મળી જશે. મિત્રો આ હતી મહત્ત્વની અપડેટ, કેમ કે ભરતી તો આવવાની છે પરંતુ જ્ઞાન સહાયકના કારણેથી અટકી રહી છે. બાકી મિત્રો ઓફિશિયલ અપડેટ મળતા જણાવવા ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.